વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે વિરોધી સંખ્યા, વ્યસ્ત સંખ્યાના સૂત્રો જોયા, સરવાળા બાદબાકીના, ત્રિકોણમિતીય પ્રતિવિધેયોના આંતરસંબંધના પણ સૂત્રો જોયા અને એના પરના કેટલાક એક્ઝામ્પલ આપણે સોલ્વ કર્યા. હવે સાબિતીવાળા કેટલાક એક્ઝામ્પલો આપણે ગણીએ. એક્ઝામ્પલ 1, 3 sine inverse x બરાબર sine inverse 3x minus 4x cube, x belongs to close interval -1/2થી 1/2. આ આપણે સાબિત કરવું છે. અહીંયા એક્સ બરાબર સાઇન થીટા લઈશું, ધારણા લઈશું. મેં સાઇન થીટા જ કેમ લીધા? તો સાઇન ઇન્વર્સ છે માટે સાઇન થીટા નથી લીધા, પરંતુ 3 sine theta minus 4 sine cube theta એક સૂત્ર બને છે અને એ સૂત્રને ધ્યાનમાં રાખીને એક્સ બરાબર સાઇન થીટા લીધેલા છે. સાથે સાથે એક્સ બરાબર સાઇન થીટા લીધા છે તો એનો થીટા સાઇનના મર્યાદિત પ્રદેશમાં આપણે લઈશું. Theta belongs to close interval -pi by 2થી pi by 2. તો એક્સ બરાબર સાઇન થીટા પરથી થીટા બરાબર સાઇન ઇન્વર્સ એક્સ થાય. આ કિંમત આમાં મૂકીએ. તમારે 3 સાઇન ઇન્વર્સ એક્સ બરાબર sine inverse 3x minus 4x cube સાબિત કરવું છે. તમે ડાબી બાજુ લઈને જમણી બાજુ સાબિત કરો કે જમણી બાજુ લઈને ડાબી બાજુ સાબિત કરી શકો છો. આપણે અહીંયા જબા લઈ લઈશું, જમણી બાજુ લઈ લઈશું. Sine inverse 3x minus 4x cube છે, જેમાં તમે એક્સ બરાબર સાઇન થીટા લીધા છે મૂકીએ તો sine inverse 3 sine theta minus 4 sine cube theta અને માટે sine inverse 3 sine theta minus 4 sine cube theta બરાબર સાઇન થ્રી થીટા થશે. અહીંયા સૂત્ર મળે છે એટલે જ આપણે એક્સ બરાબર સાઇન થીટા લીધા છે, નહીં કે સાઇન ઇન્વર્સ છે માટે સાઇન થીટા લીધા છે. તમારે કૌંસમાં આપેલા 3x minus 4x ક્યુબને ધ્યાનમાં રાખીને ધારણા લેવાની છે. હવે sine inverse sine three theta, તો થ્રી થીટા આપણે લખવા હોય તો પ્રથમ થ્રી થીટા એના મર્યાદિતમાં છે કે નહીં એ બતાવવું પડશે અને એના માટે આપણે ગણતરી કરીએ અહીંયા તો તમને x belongs to close interval -1/2થી 1/2માં આપેલા છે.
એ એક્સને આધારે થીટા કોની વચ્ચે છે ગણતરી કરીએ. એક્સ એ ક્લોઝ ઇન્ટરવલ -1/2થી 1/2માં છે, એનો મતલબ અસમતામાં લખીએ તો -1/2 less or equal to x less or equal to 1/2. X બરાબર સાઇન થીટા મૂકીએ તો -1/2 less or equal to x બરાબર સાઇન થીટા લીધા છે તો એક્સ બરાબર સાઇન થીટા મૂકતા -1/2 less or equal to sine theta less or equal to 1/2 થશે. હવે આ સાઇન થીટા છે તો -1/2 એને સાઇનમાં રૂપાંતરિત કરીએ તો સાઇન કેટલા? તો -1/2, તો સાઇન માઇનસ પાઈ બાય સિક્સનું મૂલ્ય -1/2 થાય અને સાઇન પાઈ બાય સિક્સનું મૂલ્ય 1/2 થશે. તો આપણે 1/2ની જગ્યાએ સાઇન પાઈ બાય સિક્સ લખી શકીએ. મેં એક્સમાંથી થીટામાં રૂપાંતરિત કર્યા. હવે મારે થીટા કોની વચ્ચે છે નક્કી કરવું છે, તો સાઇનનો અહીંયા માઇનસ પાઈ બાય સિક્સથી પાઈ બાય સિક્સમાં સાઇન વધતું છે કે ઘટતું છે એ ચેક કરવું પડશે. માઇનસ પાઈ બાય સિક્સથી પાઈ બાય સિક્સ એટલે પહેલું અને ચોથું ચરણ ગણાય. સાઇન પહેલા અને ચોથા ચરણમાં વધતું છે અને માટે તમે લખી શકો છો minus pi by six less or equal to theta less or equal to pi by six. વધતું હોય તો અસમતા બદલાતી નથી, જો વિધેય ઘટતું હોય તો અસમતા બદલાઈ જાય. અહીંયા લખીશું કે સાઇન પ્રથમ અને ચોથા ચરણમાં વધતું છે. આપણે વધતા ઘટતા દરેક વિધેય કયા ચરણમાં વધે છે ઘટે છે એના માટે ત્રણ પરિણામ યાદ રાખવાના કે સાઇન 14 એટલે સાઇન પહેલા અને ચોથામાં વધતું છે, કોસ 34 એટલે કોસ ત્રીજા અને ચોથામાં વધતું છે, ટેન દરેક ચરણમાં વધતું છે. એ રીતે આપણે અહીંયા સાઇન 14 નો ઉપયોગ કરીએ તો સાઇન પહેલા અને ચોથામાં વધે છે, આપણે પહેલા ચોથાનો જ ઉપયોગ કરવાનો થયો તો એ વધતું હોવાથી અસમતા બદલાતી નથી. અને એના પરથી થ્રી થીટા ગણીએ તો ત્રણ વડે ગુણો, ત્રણ વડે ગુણવાથી અસમતા બદલાતી નથી, તો પાઈ બાય ટુ અને માઇનસ પાઈ બાય ટુની વચ્ચે છે, એટલે કે થ્રી થીટા એ સાઇનના મર્યાદિતમાં છે. તો માટે sine inverse sine three theta બરાબર થ્રી થીટા અને માટે થ્રી થીટાની કિંમત પાછી મૂકીએ તો સાઇન ઇનવર્સ એક્સ મળશે અને એ રીતે જમણી બાજુ પરથી આપણને ડાબી બાજુ મળે છે. સેમ આ જ રીતે એનો બીજો એક્ઝામ્પલ છે એ આપણે ગણીએ. એક્ઝામ્પલ 2, જેમાં થ્રી કોસ ઇનવર્સ એક્સ બરાબર cos inverse four x cube minus three x, x belongs to close interval 1/2 થી 1. અહીંયા તમારે સાઇન ઇનવર્સની જેમ કોસ ઇનવર્સ છે અને કૌંસમાં 4 x cube minus 3 x, જેમ 3 x minus 4 x ક્યુબને ધ્યાનમાં રાખીને આપણે સાઇન થીટા લીધા હતા, એમ અહીંયા 4 x cube minus 3 એક્સને ધ્યાનમાં રાખીને આપણે એક્સ બરાબર કોસ થીટા ધારીશું. કેમ? તો એક્સ બરાબર કોસ થીટા મૂકો તો 4 cos cube minus 3 cos theta એટલે કોસ થ્રી થીટા એનું સૂત્ર મળશે. એટલે સૂત્રને ધ્યાનમાં રાખીને લઈએ. જુઓ, ફરીથી તમને કહું કે કોસ ઇનવર્સ છે માટે કોસ નથી લીધા, સાઇન ઇનવર્સ છે માટે સાઇન લીધા એવું નથી. એ થોડું સેટ થતું હોય, પણ અગત્યનું એ છે કે તમને અહીંયા સૂત્ર મળવું જોઈએ. તો આમાં બી આપણને કોસ થીટા લઈશું તો આપણું સૂત્ર 4 cos cube minus 3 cos theta થશે. ચલો, એ પ્રમાણે આગળ વધીએ તો જ્યાં એક્સ બરાબર કોસ થીટા લીધા તો થીટા બિલોંગ્સ ટુ કોસનો મર્યાદિત પ્રદેશ 0થી પાય છે, તો થીટા બિલોંગ્સ ટુ 0થી પાય લીધા અને માટે થીટા બરાબર કોસ ઇનવર્સ એક્સ લખી શકાય. હવે આની જેમ જ આપણે જમણી બાજુ લઈ લઈશું તો જબા બરાબર cos inverse 4 x cube minus 3 x બરાબર cos inverse 4 cos cube, x બરાબર કોસ થીટા મૂકીએ છીએ એટલે cos cube theta minus 3 x બરાબર કોસ થીટા, તો થ્રી કોસ થીટા અને માટે 4 cos cube minus 3 cos theta બરાબર કેટલા મળશે આપણને? Cos inverse cos three theta મળશે. ઓકે, હવે આની જેમ અહીંયા પણ તમારે થ્રી થીટા એના મર્યાદિતમાં છે એ બતાવવું પડશે અને એના માટે તમને આપેલું છે એ ચેક કરીએ. અહીંયા શું આપ્યું છે? X belongs to close interval 1/2થી 1 આપેલા છે, તો 1/2 less or equal to x less or equal to 1 અને માટે 1/2 less or equal to x મતલબ cos theta less or equal to 1 એટલે cos 0, cos 0 1 થાય. કોસ 1/2 પણ મૂકી દઈએ આપણે તો કોસ કેટલા થશે અહીંયા? કોસ 1/2, તો cos pi by 1/2 એટલે કોસ પાઈ બાય 3.
કોસ 0થી પાઈ બાય 3 એટલે પ્રથમ ચરણ. પ્રથમ ચરણમાં કોસ આપણે હમણાં કહ્યું હતું એ પ્રમાણે સાઇન 14 અને કોસ 34, તો ત્રીજા અને ચોથામાં વધે છે, તો પહેલા ચરણમાં એ ઘટશે અને કોસ ઘટતું હોવાથી પાઈ બાય 3, થીટા અને 0, જેમાં અસમતા બદલાઈ જશે. ઘટતું હોવાથી અસમતા બદલાય છે, વધતું હોય તો અસમતા બદલાતી નથી. ત્યાં 0થી પાઈ બાય 3 એટલે પ્રથમ ચરણ, પ્રથમ ચરણમાં કોસ ઘટતું છે. કોસ 34 યાદ રાખ્યા છે આપણે, એટલે ત્રીજા અને ચોથામાં વધે છે એટલે પ્રથમમાં ઘટે છે, તો અસમતા બદલાઈ જશે. અને માટે એને આપણે 0 less or equal to theta less or equal to pi by 3 પ્રમાણે લખીએ તો 0 less or equal to 3 theta જોઈએ છે, તો 3 theta less or equal to pi, અને માટે થ્રી થીટા એ 0 અને પાય ક્લોઝ ઇન્ટરવલ 0 પાયમાં છે, મતલબ કોસના મર્યાદિતમાં છે. તો તમે cos inverse cos 3 theta પરથી થ્રી થીટા લખી શકો છો. ઓકે, અને બરાબર થ્રી થીટાની કિંમત મૂકી દઈએ તો કોસ ઇન્વર્સ એક્સ, અને માટે આપણને જે સાબિત કરવાનું હતું cos inverse 4 x cube minus 3 x પરથી થ્રી કોસ ઇન્વર્સ એક્સ મળી જશે, એટલે જબા પરથી આપણને ડાબા મળી જશે. બંનેમાં સેમ રીતો છે, વિધેય અલગ છે, એનો પ્રદેશ અલગ આપ્યો હતો, એ પ્રમાણે આપણે થ્રી થીટાને બતાવવાની ગણતરીમાં થોડો થોડો ફેરફાર થાય. આ રીતે બીજા એક્ઝામ્પલ આપણે આગળ સાબિત કરીએ. હવે આગળ એક્ઝામ્પલ 3 ગણીએ. સાદા સ્વરૂપમાં લખવાનું છે. Tan inverse root one plus x square minus one upon x, એનું સાદું સ્વરૂપ મેળવવું છે. અહીંયા જેમ આપણે ત્યાં એક્સ બરાબર સાઇન થીટા કોસ થીટા લીધા, એમ અહીંયા root one plus x square છે, તો એક્સ બરાબર કેટલા લઈશું તો આપણને અહીંયા સૂત્ર મળશે? તો વન પ્લસ એક્સ સ્ક્વેર, જો હું એક્સ બરાબર ટેન થીટા લઉં છું તો વન પ્લસ ટેન સ્ક્વેર એટલે સેક્સ સ્ક્વેર, અને સેક્સ સ્ક્વેરનું વર્ગમૂળ છે, એટલે આપણને ત્યાં વર્ગમૂળ દૂર થશે અને એ રીતે એનું સાદુરૂપ આપણને મળશે. તો અહીં એક્સ બરાબર ટેન થીટા લઈશું, જ્યાં થીટા બિલોંગ્સ ટુ ટેનનો મર્યાદિત પ્રદેશ માઇનસ પાય બાય ટુ, open interval minus pi by ટુથી pi by two છે, એટલે આપણે થીટા એ રીતે લીધો. તો તમે થીટા બરાબર ટેન ઇનવર્સ એક્સ એના મર્યાદિતમાં છે એટલે લખી શકાય. હવે આ કિંમત આમાં મૂકી દઈએ તો હવે ટેન ઇનવર્સ તમારું સ્વરૂપ છે root one plus x square minus one upon x, જેમાં એક્સ બરાબર ટેન થીટા મૂકતા tan inverse root one plus x square એટલે one plus tan square theta minus one upon x બરાબર ટેન થીટા. એક્સ બરાબર ટેન થીટા મૂક્યા. આગળ વધીએ તો tan inverse one plus tan square તો સેક્સ સ્ક્વેર, સેક્સ સ્ક્વેરનું વર્ગમૂળ તો માન sec theta minus one upon tan theta. ધ્યાન રાખીશું કે એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ વર્ગ લઈ અને પછી વર્ગમૂળ લઈએ છીએ ત્યારે પ્લસ ઓર માઇનસ કિંમત આવે છે, આ ધ્યાન રાખીશું. અને વર્ગમૂળમાં એક્સનો હોલ સ્ક્વેર લઈએ તો એક્સ થશે. આ પરિણામોનો આપણે જરૂર પડે ત્યારે ઉપયોગ કરતા હોઈએ છીએ. અહીંયા વન પ્લસ ટેન સ્ક્વેર એટલે સેક્સ સ્ક્વેર છે, સેક્સ સ્ક્વેરનું વર્ગમૂળ છે એટલે એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ માન એક્સ થાય એમ સેક્સ સ્ક્વેરનું વર્ગમૂળ માન સેક થીટા થશે, minus one upon tan theta. હવે આ માન સેક થીટા છે એ માનાંક તમારે પ્લસ કિંમત છે કે માઇનસ કિંમત છે એ તમને આપેલા થીટા પરથી. હવે થીટા તમારો અહીંયા x not equal to 0 કીધો છે, એટલે તમે જે થીટા ધાર્યો છે open interval minus pi by ટુથી pi by two, એ પ્રમાણે આપણે ગણીએ તો theta belongs to open interval minus pi by ટુથી pi by two છે, મતલબ થીટા પહેલા અને ચોથા ચરણમાં છે, સેક પહેલા અને ચોથા ચરણમાં ધન છે અને માટે માન સેક થીટા બરાબર સેક થીટા ધન હોવાથી માન સેક થીટાનું મૂલ્ય સેક થીટા થશે. જો ઋણ હોય તો માઇનસ સેક થીટા લખવા પડે, અહીંયા ધન છે એટલે સેક થીટા લખ્યા છે. આ અચૂક ગણતરી ચેક કરીને જ પ્લસ માઇનસની કિંમત લેવી પડે. હવે સેક અને ટેન છે ને સાઇન કોસમાં ફેરવી દઈએ તો ટેન ઇનવર્સ સેક મતલબ one upon cos theta minus one, tan એટલે સાઇન ભાગ્યા કોસ થીટા. સાદુરૂપ આપીએ આગળ તો એના બરાબર ટેન ઇનવર્સ કોસ લસા આવશે, આનો છેદ કોસ, છેદ કેન્સલ થશે, વન માઇનસ કોસ થીટા સાદુરૂપ આ રીતે મળશે, one minus cos theta upon sine theta.
તો tan inverse one minus cos theta અને સાઇન થીટા બંનેના સૂત્રો છે. વન માઇનસ કોસ થીટાનું સૂત્ર two sine square theta by two છે અને સાઇન થીટાનું સાઇન ટુ થીટાના સૂત્ર પ્રમાણે સાઇન ટુ થીટા બરાબર two sine theta into cos theta, તો સાઇન થીટા બરાબર two sine theta by two into cos theta by two મળે. બંને જગ્યાએ આપણે એમના જે તે સૂત્રો મૂક્યા. આગળ સાદુરૂપ આપીએ તો બરાબર ટેન ઇનવર્સ ટુ અને એક સાઇન થીટા કેન્સલ થશે, સાઇન થીટા બાય ટુ ભાગ્યા કોસ થીટા બાય ટુ એટલે કે ટેન થીટા બાય ટુ મળે. હવે tan inverse tan theta by two, તો થીટા બાય ટુ એના મર્યાદિતમાં છે કે નહીં તે પણ ચેક કરી લઈએ. તો થીટા બિલોંગ્સ ટુ ઓલરેડી આપણને માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુમાં છે જ, આપણે ધારણા લીધી હતી એ વખતે જ એની સ્પષ્ટતા કરેલી છે. તો minus pi by two less than theta less than pi by two. મારે થીટા બાય ટુ જોઈએ છે તો વન બાય ટુ વડે ગુણીએ તો minus pi by four theta by two plus pi by four. Minus pi by four અને પાય બાય ફોરની વચ્ચે છે એટલે માઇનસ પાય બાય ટુની પાય બાય ટુની અંદર જ આવશે, એટલે કે એના મર્યાદિતમાં છે જ. તો ટેન ઇનવર્સ ટેન પરથી થીટા બાય ટુ અને થીટા બાય ટુમાં વન બાય ટુ અને થીટાની કિંમત તમે ટેન ઇનવર્સ એક્સ લખી શકો છો. તો આ રીતે આનું સાદું રૂપ સાદા સ્વરૂપમાં લખવું હતું તો એનું સાદું સ્વરૂપ આપણને one by two tan inverse x મળે. આગળ એક્ઝામ્પલ ચાર ગણીએ. પહેલા ત્રણ એક્ઝામ્પલ આપણે સાબિત કર્યા કે સાદા સ્વરૂપમાં મેળવ્યા ત્યારે અહીંયા one minus x one plus x હતા, તો એક્સ બરાબર ધારણા લેતા અહીંયા વિધેય જ આપ્યું છે એટલે ધારણા લેવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં, તો સીધું જ આનું સાદું રૂપ આપીએ. તો tan inverse one minus cos one plus cos બંને અલગ અલગ સૂત્રો મૂકો અથવા આખું સૂત્ર મૂકીએ તો જો વન માઇનસ કોસ તો two sine square x by two, one plus cos તો two cos square x by two, two cancel થાય તો સાઇન સ્ક્વેર ભાગ્યા કોસ સ્ક્વેર મતલબ tan square x by two. તમે આ સૂત્ર પણ લખી શકો છો ડાયરેક્ટ જ. આગળ વધીએ તો ટેન ઇનવર્સ વર્ગ વર્ગમૂળ તો માન ટેન એક્સ બાય ટુ. આપણે હમણાં બી નોંધ કરી હતી, અંડરરૂટ ટેન સ્ક્વેર છે તો માન ટેન લખવા પડે.
માન ટેન એક્સ બાય ટુ છે, તો એક્સ કયા ચરણમાં છે એ પ્રમાણે આ માનાંકની કિંમત ધન કે ઋણ થશે. હવે તમારી પાસે 0 less than x less than pi છે, તો એક્સ બાય ટુ ગણીએ તો 0 less than x by two less than pi by two થશે. અને 0થી પાઈ બાય ટુ એટલે પ્રથમ ચરણ, અને પ્રથમ ચરણમાં ટેન કેવા થશે? ધન થશે. તો ટેન એક્સ બાય ટુ ધન છે અને એ ધન છે તો માનાંકની કિંમત tan inverse plus tan x by two મળશે. હજુ એમાં આગળ ટેન ઇનવર્સ ટેન પરથી એક્સ બાય ટુ મર્યાદિતમાં છે કે નહીં, તો એ આપણે ગણ્યું જ છે હમણાં. 0 less than x by two less than pi by two, મતલબ એ પ્રથમ ચરણમાં છે એટલે ટેનના મર્યાદિતમાં છે. ટેનનો મર્યાદિત open interval minus pi by ટુથી pi by two, એટલે પહેલા અને ચોથા ચરણમાં, આ તો પ્રથમ ચરણ જ છે એટલે એના મર્યાદિતમાં છે જ. તો અહીંયા tan inverse root one minus cos upon one plus કોસનું સાદું સ્વરૂપ આપણને એક્સ બાય ટુ મળે. આ જ રીતે એક્ઝામ્પલ આગળ પાંચ ગણીએ. Example 5, tan inverse cos x minus sin x upon cos x plus sin x, જ્યાં minus pi by four less than x less than pi by four કયા છે. એક્સ એ માઇનસ પાઈ બાય ફોર અને પાઈ બાય ફોરની વચ્ચે છે. આમાં પણ આની જેમ ધારણા લેવાની નથી. આમાં પણ વિધેય હતું, આમાં પણ વિધેય છે. અગાઉ તમે 1થી 3 દાખલામાં તમારે અહીંયા એક્સ હતો તો વિધેય તરીકે કોઈ ધારણા લેતા, આમાં તો તમારે ડાયરેક્ટ જ ટેન ઇનવર્સ વિધેય છે જ, આનું સાદુરૂપ આપવું છે. Cos minus sine, cos plus sine છે. ઉપર નીચે કોસ વડે ડિવાઈડ કરીએ. ઉપર નીચે કોસ વડે ડિવાઈડ કરીએ તો કોસ અપોન કોસ વન થશે, સાઇન અપોન કોસ ટેન થશે. અહીંયા કોસ અપોન કોસ વન થશે, સાઇન અપોન કોસ ટેન થશે. કોસ વડે ઉપર નીચે ડિવાઈડ કર્યા. હવે આગળ વધીએ તો ટેન ઇનવર્સ વન તો tan pi by four tan x. આનું સાદુરૂપ આપવા માટે વનની જગ્યાએ ટેન પાઈ બાય ફોર, આ વન પ્લસ અહીંયા ટેન એક્સના ગુણકમાં વન છે, એ વનની કિંમત ટેન પાઈ બાય ફોર મૂકીએ ઇન્ટુ ટેન એક્સ. વનના ગુણકમાં, ટેન એક્સના ગુણકમાં વન છે જ, એ વનની કિંમત ટેન પાઈ બાય ફોર લખીએ તો એક સૂત્ર તૈયાર થઈ ગયું, tan alpha minus tan beta upon one plus tan alpha into tan beta. તો આપણે કેટલા લખી શકીએ? Tan pi by four minus x. Tan alpha minus tan beta upon 1 plus tan alpha into tan beta, tan alpha minus beta પ્રમાણે tan pi by 4 minus x લખી શકાય. હવે અહીંયા ફરીથી ટેન ઇનવર્સ ટેન પરથી pi by 4 minus x, તો પહેલાં એના મર્યાદિતમાં છે કે નહીં એ જોવું પડે. તો તમને અહીંયા pi by 4 minus pi by 4ની વચ્ચે એક્સ આપેલો છે. તમારે pi by 4 minus x નો પ્રદેશ કેટલો છે એની મર્યાદિત કિંમત શોધવી છે. તો ઋણ વડે ગુણીએ. Pi by 4 minus x માટે પ્રથમ ઋણ વડે ગુણીશું. આને ઋણ વડે ગુણો તો પ્લસ પાઈ બાય ફોર, આને ઋણ વડે ગુણો, આને ઋણ વડે ગુણો તો માઇનસ પાઈ બાય ફોર. ઋણ વડે ગુણવાથી અસમતા બદલાઈ જશે. ઉલટાવીને લખી દઈએ તો minus pi by 4 less than minus x less than pi by 4. હવે પાઈ બાય ફોર ઉમેરીએ તો pi by 4 minus x થઈ જશે. પાઈ બાય ફોર ઉમેરો તો pi by 4 minus x, આમાં પાઈ બાય ફોર ઉમેરો તો plus minus pi by 4 zero થશે. આમાં પાઈ બાય ફોર ઉમેરો, pi by 4 plus pi by 4 pi by 2 થશે. અસમતા બદલાતી નથી. તો અહીંયા minus pi by, sorry, pi by 4 minus x એ ઝીરો અને પાઈ બાય ટુની વચ્ચે આવે, મતલબ ટેનના મર્યાદિતમાં જ છે. પ્રથમ ચરણ છે, પ્રથમ ચરણ એ તો દરેકનો મર્યાદિત પ્રદેશ ગણાય. તો tan inverse tan pi by 4 minus x પરથી pi by 4 minus x થાય અને આ રીતે આનું સાદું સ્વરૂપ આપણને pi by 4 minus x મળે. વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચ એક્ઝામ્પલ ગણ્યા, જેમાં બે સાબિતીવાળા હતા અને ત્રણ સાદા સ્વરૂપના, સાદા સ્વરૂપ મેળવવાના. આના જેવા હજુ બીજા એક્ઝામ્પલ છે જે આવતા લેક્ચરમાં આપણે જોઈશું.